કેશોદમાં સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં રવિવારે 11 નવદંપતિ પ્રભુતામાં પગલાં માંડ્યા. ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ કેશોદ દ્વારા 85 જાતની અલગ અલગ વસ્તુ સાથે દીકરીઓને કરિયાવર અપાયો. કેશોદમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં અગ્રેસર ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન રવિવારે પેથલજીભાઈ ચાવડા આહિર સમાજ અગતરાય રોડ ખાતે કરવામાં આવ્યું. ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં 11 નવ દંપતી પ્રભુતામાં પગલાં માંડ્યા. કેશોદ શહેરના દાતા તરફથી દીકરીઓને સોના, ચાંદી, દાગીના, ફર્નિચર ઉપરાંત ઘરગથ્થુ વાસણ, કપડાં, તમામ જરૂરી સામાન આપવામાં આવ્યો. કેશોદ શહેર તાલુકામાં આરોગ્યલક્ષી સેવાઓ માટે ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એમ્બ્યુલન્સ સેવા અને કેશોદ શહેરી વિસ્તારમાં મૃત્યુ પામેલા સદગતની અંતિમ યાત્રા માટે વિનામૂલ્યે મુક્તિરથની સેવા આપવામાં આવે છે. ઉપરાંત દરરોજ રાત્રે શહેરમાં ગૌવંશને ઘાસચારો, લાડુ, ફળફળાદી આપવામાં આવે છે. કેશોદના આંગણે ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં નવદંપતીઓને આશીર્વચન આપવામાં પરમ પૂજનીય મહંત પરમ પૂજનીય આઈમા પાણીદ્રા મૃદુલાબેન દેવાણી ગાયત્રી સિદ્ધ પરમ ઉપાસક પોરબંદર હાજર રહ્યા. ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં મુખ્ય આચાર્ય શાસ્ત્રી જિજ્ઞેશભાઈ જગદીશભાઈ જોશી શાસ્ત્રોક્ત વિધિથી લગ્ન સંપન્ન કરાવ્યા. ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં વિશેષ આકર્ષણ તમામ દીકરીઓની એન્ટ્રી એક સાથે બુલેટ પર બેસાડી કરવામાં આવી. કાર્યક્રમમાં ટ્રસ્ટી મંડળ, હોદ્દેદાર, પદાધિકારીઓ, કાર્યકરો દ્વારા ડીજેના તાલીમ સૌ સાથે મળી દાંડિયા રાસ સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવનાર તમામ મહેમાનોનું કરવામાં આવ્યું છે અને મહેમાનોને આવકાર્યા હતા.
મારું નામ કિશન સવજીભાઈ ઠુંબર, ટ્રસ્ટી, ગોપી ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ. આજરોજ અમે 11 દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું. એમાં મા બાપ વગરની અને ગરીબ ઘરની દીકરીઓ માટે અમે આ ખાસ સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું. એમાં હર્ષોલ્લાસથી બધા દાતાશ્રીઓ અને શ્રેષ્ઠીશ્રીઓ જોડાયેલા હતા. ખાસ ઉપસ્થિત મોગલધામથી આઈમાં જોડાયેલા હતા અને ગાયત્રી ઉપાસક મૃદુલાબેન પોરબંદરથી વિશેષ ઉપસ્થિત રહેલા હતા. આજે 11 જે જાન આવેલી હતી, બધાએ હર્ષોલ્લાસથી લગ્નમાં ભાગ લીધો, બધાએ ખૂબ નાચ્યા બધા અને કેશોદની શહેરની બધી જનતાઓ ઉપસ્થિત રહી છે. ખાસ બધાએ ભોજન લીધું છે અને હવે બસ અમે થોડી વારમાં દીકરીઓને વિદાય આપવાની તૈયારી કરી રહ્યા છીએ. દીકરીઓ માટે ખાસ 85 જેટલી અમે કરિયાવરની વસ્તુઓની વ્યવસ્થા રાખેલી છે. તો આ કાર્યક્રમ આજે અમે અહીં હર્ષોલ્લાસથી અને ખુશીથી અમે સંપન્ન કરવા જઈ રહ્યા છીએ. આ કાર્યક્રમને સિદ્ધ બનાવવા માટે છેલ્લા 2 મહિનાથી અમારું ગોપી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દામભાઈ અમને એમની ટીમ મહેનત કરી રહી હતી અને આજે મને કહેતા ખુશી થાય છે કે આ પ્રસંગ અમે નિર્વિઘ્ન અમે સમાપ્ત કરવા જઈ રહ્યા છીએ અને થોડી વારમાં અમે દીકરીઓને ખુશીથી વિદાય આપીશું અને આવતા વર્ષોમાં આવા અનેક કાર્યક્રમો અમે કેશોદની જનતાને આપીશું.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.